તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો બ્લોગમાં સ્ટાર્ટ કરીએ અને બ્લોગમાં જવાનું સાથે રહેજો. તો <clears throat> પીહું કમ્પ્લીટ બદલાઈ ગયા હમણાં. ગાયને પીહને પાડીઓથી વાંધા દીધી કુડીને. ને આ પીહ આપણે હવે આજ તો વ્યાઈ જાય તો ઓલું છે, 2-3 કલાકમાં વ્યાઈ જાય અંદાજ છે એવો. જોઈએ કેટલો ટાઈમ કાઢે. 4-5 દિવસ થયા ને વાત જોઈએ, આજે વ્યાં કાલે વ્યાં, આજે વ્યાં કાલે વ્યાં. પણ આજે તો એવું લાગે કે 2-3 કલાક નહીં જાય. તો વ્લોગમાં સાથે રહેજો, કામ આવે શું આવે જોયું જાય. અને વાસળી આપણે હીટમાં આવવું હોય તો આવે, ખૂટ આવવું હોય તો આવે. પછી વાસળી નાની છે, હું નાની છે, ઉંમર મોટી છે, 2 વર્ષની થઈ ગઈ છે. એની માં છે. એટલે ઉઠી ગયા એટલે સાદું જ પાઈ દે, સાદું જ પી લે, આપણે શેકલા પી. હાલ. હા, એટલે સાદું જ પી લે, પછી જોઈએ ભાઈ. હા, હું હેતભાઈ છે ને હપુડી વાળા સેન્ડલ પહેરે, ચમક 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 થાય. હાલતે ધોડતે એલા. હા,
પાડો છે. હા, પાડો એ પાડો લે, પાડો ભેં કહેવાય.
તો ભી કમ્પ્લીટ ભી ગયા ને પાડાને આવ્યો પાડો, પાડાને બાંધી દીધો, ઘડીક ધવરાવ્યો, બાંધી દે, બાંધણ એવા ન હોય ને
બોલવાનું એટલે ફેરફાર કરી નાખ.
એટલે ઘડીક બર કરે.
પાડામાં આવ્યો પાડો નહીં, ભીને આવ્યો. પાડાને આવ્યો પાડો એમ ન કહેવાય, ભીને.
ભીને પાડો આવ્યો એમ જ કીધું, પાડાને પાડો આવ્યો એમ નથી કીધું, પાડો આવ્યો એમ કીધું. ભીને સાઈડ નાખી દીધી, ભૂકો એક તને અહીં ભૂકો ખવડાવી લીધો. પણ હેવાનો એ ગયો, હેવાનો એટલે ઘડીક તો બર કરશે.
હવે આગળ બહુ ધવરાવતો.
એને ધવરાવ, જર પડી જાય પછી ધવરાવો દોઈ ફેરો.
તો ઝર તો કમ્પ્લીટ પડી ગઈ છે, ભી કમ્પ્લીટ બેસી ગઈ, ઝર પણ પડી ગઈ. ને ઓલા ઢોરને એમાં બાંધ્યા હતા ત્યાં બદલાવ નીણ નાખી દીધી બધા. એ જો નીણ ખાવા માંડ્યા, અડધા ખાઈ લીધી ને અડધા ખાઈ નીણે. આ તો ખાઈ ગઈ વેલી, અને ઓછું નાખ્યું તો ખાઈ ગઈ. આ વેલી ખાઈ ગઈ. ઓલા બધા હજી ખાય અને આને પડ્યો ને ઘડીક બેઠી, પાડો ઘુમરા મારે. તો પીમ આવી ગયા એમ હેઠ કરે જો મારા હાથે ઉતાર. તો પાડાને મેર્યો, હું આગળ પડી જાત. ધમુબેન છે ને વીડિયો હતા. પાડો અટાણ આસ્તુ લેવા મને આસ્તુ નહોતો લેતો, રોગ એમણે માથા મારતો. મોબાઈલ સેટ કરાય ત્રણ બંગો થઈ જાય એવું લાગતું મને. ફરું ફરું. ઓલી ભીમ બતાય ભી.
હા.
એ ભીમ બતાય, ઓલી બતાય મોટી ખાંડી. હા, હવે આ બતાય, પાડાને બતાય. ભીમ ખાણ ખાઈ લઈ જાય બતાય.
હા.
ભીમ એમ ખાણ ખાય, દેખાય ને ખાણ ખાય એમ કેમ મારે ભીમ ખાણ ખાય હરમ થાય.
પાડન તું બે ભેગા આમાં દેખાય છે.
દેખાય ને પાડા તે.
અડધીક તો હું અહીંયા દેખાવ.
હા.
જો જો.
હા, હવે બંધ કરી દે. તો અહીંયા પાસાભાઈને ભીહું આવ્યો, પાસાભાઈને આપણે ભીહું કઢવી દઈએ એમ, અને ભીહું બાદ છે. હે હો ઉ હે હો હે હો પૂરે ગયા, પૂરે પૂરે સાઈડના પૂરે. હે હેટ હો જાફરો. પાડાભાઈ, પાડાભાઈ નો કહું, પાડાભાઈ નો જાફરો પાડો, પાડાભાઈ નો કહી જાય ને. હે યો હાટ.
હોઈ ગયો ગોગન આમ હોઈ ગયો. લે. લે.